ગાનારા ઘણા છે, થોડો સત્સંગ લઈ લઈએ. આમ તો વાણી છે એ સત્સંગ છે, એની ખોજ કરીએ તો વાણી એ સત્સંગ. ખોજ કરવી પડે કે વાણી હું કહેવા માંગે છે. આમ તો આપણને અવતાર મળ્યો એ પરમાત્માને મેળવવા માટે જ મળ્યો છે. કે મનુષ્ય જોની એટલે બધાથી ઉત્તમ છે. એટલે સંતો મહાપુરુષો કહે છે કે જે અવતાર મળ્યો દેવા કરતા પણ દુર્લભ છે, પણ માણી શકાય તો. કે જે કર્મ કરીએ આ મનુષ્ય જોનીમાં લાગુ પડે, જે સત્ય કરીએ મનુષ્ય જોનીમાં લાગુ પડે, બીજી જોનીમાં એકામાં નહીં, બીજી તો એને ભોગવવાની જ થાય. તો અવતાર આપણો એમને એમ જવો ન પડે કે 84 લાખ ઓની ફરતા ફરતા આ મનુષ્ય અવતાર આવ્યો છે. એટલે સંતો મહાપુરુષો વાણી દ્વારા, સત્સંગ દ્વારા એ આપણને ચેતાવે છે. અને આપણે બધામાં કોલે બંધાઈને આવ્યા છે, પણ એ આવીને ભૂલી જશે, એનો તાજો કરાવે કે હું તું કોલ દઈને હું આવ્યો હતો, જે આપણે ભૂલે ને એનો તાજો કરાવે. એટલે બીજો જગતની અંદર ઘણો છે, પણ બીજાથી 84 છૂટાય એવી નથી. કે જે બીજું આપણે કરીને આપણે કરેલું છે. પણ જો પરમાત્માને પામવું હોય તો સંતોએ જે વાણીમાં કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના આ ભવના ફેરા નહીં મટે. તો આત્મા ઓળખવો કઈ રીતે?
જો બીજાથી મટતો હોય તો બીજે વાણીમાં કેવું પડે ને કે આ કર્યાથી, દાન કરે, પુણ્ય કર્યાથી એનું ફળ મળે, પણ 84 છૂટાય નહીં. નકર જેમ આત્માના મીરાબાઈએ કીધું ઓળખ્યા વિના લખ 84 ન મટે, એમ બીજાનું કેવું પડે કોઈક સંતને, પણ નથી મેળ પડે. કારણ કે અવતારી પુરુષ અને ગુરુને સેવવા પડ્યા હતા કે ગુરુ વિના કોઈ ઓધર્યો નથી એમ. એટલે સંતોએ સાખીમાં ગાયો કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના ન મળે ભેદ, ગુરુ વિના સંશય ટળીને ભલે વાંચો ને ચાર વેદ, કદાચ કટશાસ્ત્ર ચાર વેદ બધા ભલે મોટો હોય પણ તોય મેળ પડે એવો નથી. જે ગુરુનો પંજો અડે ને તે જ મેળ પડે એમ છે. અને એનો દાખલો છે પાછો કે જે અહીંયા પાર્વતીજીના ઉપદેશ દેતા હતા શંકર ભગવાન, તે પોપટનો ઊંડ બનીને ઉડ્યું હતું, ઈંડામાંથી બચ્ચો બની અને એના પકડવા ગયા, ત્યાં પ્રવેશ કરી ગયા વ્યાસ ભગવાનના ઘરના હૂત હતા ને એમાં. એના પછી સુખદેવ જન્મ ધારણ કર્યો. હાલ તો જન્મ તો હાલતા થઈ ગયા, તો એને કેવું પડ્યું તો ભલે તને જ્ઞાન સાંભળ્યું બધું, ઉપદેશ સાંભળી લો, પણ ગુરુનો પંજો અડ્યો નથી, જ્યાં સુધી મેળ પડે એમ નથી. તો જનક વિદેહ કે જઈને ઉપદેશ લઈ લે, દાખલો પડ્યો છે. હંસ સાહેબે પણ કીધું કે જો કર્મનો પટ્ટો તમારે ફેરવવો હોય ને તો હંસ સાહેબે પણ એક વાણીમાં કીધું છે કે અટલ ધામના વાસી સાધુભાઈ અટલ, ગુરુ કી સાપ લાગી સિર પર મટી કર્મ કી રેખા. સાધુભાઈ અટલ ધામના વાસી, બીજા હેનાથી એને મટે, નકર બીજું કોઈક ન બતાવે, પણ નથી મેળ પડે એવો. અને ત્યાં આવતાર અને બધાને ગુરુ કેવા પડ્યા. રામને ગુરુ કીધા, ક્યાં ગુરુ વિના રામે ફેરે પણ ગુરુ કીધા. એટલે ગુરુના જીરે લાખા ગુરુના પદનો કોઈ પાર ન પાવે. આનો શિવને ઉમિયા વખાણે. એમ કુંભારામ બાપાએ કીધું ગુરુ કંકુચી સર્વેથી ઊંચી, આ ખોલ્યા દસમાના તાળા. દસમો દ્વાર ગુપ્ત છે, સંત બતાવે. નવ દ્વારમાં આખી જગત રમે છે, પણ દસમાની ભાન નથી. એ સંતો કને એને ચાવે મળે, બીજે ક્યાં ન મળે. ધીરે લાખા બ્રહ્માના પુત્ર સનકાદિક જેવા હંસને ગુરુ કીધા, હંસના મુખનો ઉપદેશ લઈને મુક્તિનો માર્ગ લીધો.
એટલે કુંભારામ બાપાને એક ધૂનમાં ગાવો પડ્યો, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. પણ કયા નામને કીધું? જે ગુરુ નામ આપે એનું, બીજા કોઈ નામની વાત ન કરીએ. બીજે સંતોએ સાખીમાં કીધું કે કોટિક નામમાં સંસારમાંથી મુક્તિ નથી. આદિ નામ ગુપ્ત હે જાણે વિરલા કોક. કરોડો નામ આ જગતની અંદર છે, પણ તમે કેટલાક લઈ લઈને થાકી જશો. પણ જે ગુરુ નામ આપે ને આનાથી મુક્તિ મળે. એટલે કુંભારામ બાપાને કહેવું પડ્યું, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. પણ એ માટે બતાવ્યો છે કે કેમ કેમ કરવું, શું કરવું. એટલે કીધું કે એકાંતે બેસીને આસન વારવા, ધ્યાન હરીને ધરવા. સંતો બતાવે છે, જે વાણીમાં કે એ આપણને બતાવે છે, પણ એમ હાલવું પડે, કરવું પડે. બાકી એમને એમ ઉપદેશ લઈને ખાલી ફરી રહે તો મેળ ના આવે. એ રેણીમાં રહેવું પડે, એ ગુરુના વચનમાં રહેવું પડે. એમાં આ ત્રીજી કડીમાં તો લાખાને કીધું, ધીરે લાખા સુરવીર થાય ને હાલે વચને ગુરુને, એ તો ગુરુના પદને માને. એમાં સુરવીર બનવું પડે એમ. થોડોક તાવ ને માથું ને એવું દુખે દોરડા કરાવવા દોડે, આનું કામ નથી. આમાં સુરવીર બનવું પડે. અને સંતો આપણા સુરવીર બન્યા છે. એટલે ગંગા સતીને કહેવું પડે, મેરુ ડગે જન્મ મરણ ડગે ભલે ભાંગે બ્રહ્માંડ, વિપતો પડે વણસાની મારા હરિજનના પરમાણ છે. એ તો હાલ્યા કરે, આયા કરે. પછી કીધું ધીરે લાખ આવા નરને આવરણ નહીં નડે. જો એનો વિશ્વાસ હોય પરિપૂર્ણ ગુરુ માથે, ગુરુ એટલે ભગવાન. અને સાહેબ એ વાણીમાં કીધું જોવા જોવાની સંત ભગવાન છે, બીજું ક્યાંય ભગવાન નથી. આ સંત છે હાલતા ચાલતા તીરથ છે, એ આપણને છોડાવે, બીજો કોઈને છોડાવે. એકાદી વાણી મેં સાખીમાં ગાયો છે કે ભગવાન રૂઠે તો ગતિ હે, ગુરુ રૂઠે તો ક્યાંય ગતિ નહીં. અને ભગવાને સહાય ન કરે. સમજ્યા કે ગુરુ સિવાય ક્યાંય મેળ પડે એવો નથી. અને ગુરુ કરાયા પછી કેવા કેવા હતા ને એને કામ થઈ ગયા છે, તો આપણે તો એવો નથી. પણ આપણે કે એમ હાલવું પડે, એના વચનમાં રહેવું પડે. ગુરુ ગમે એવો હોય પણ ગુરુ કે એમ કરવું, ગુરુ કરે એમ ન કરવું, પણ ગુરુ કે એમ કરવું. ગુરુને બીજું કાંઈ આપણે જોવાનું નથી. કે ગીતામાં લખ્યો છે કૃષ્ણ ભગવાને, સમજ્યા? અર્જુનને કીધું તો હું કરો એમ ન કરતો, હું કહું એમ કર. જો હું કરો એમ કરીને તો તું ચક માર ખેંચ. એને ધંધા દેવા કર્યા હતા કૃષ્ણ અવતારમાં. અને રામાયણમાં લખેલ છે, રામે એ મર્યાદા પુરુષોત્તમ જીવન હતું કે હું કરો એમ જ કરી. એટલે ગુરુ કેમ કરવાનું થાય. એક સાખી કોક બોલે છે, મને નથી આવડતી, ગુરુ ગુરુ બાવ બોબડો ગુરુ બેરો એમ કક્ષા તો કરું, પણ મને આવડતું નથી. હા, ગુરુ દેવન કા દેવ. જો સુરગણો શિષ્ય હોય ને તો કરે ગુરુની સેવ.
એટલે આવું છે બધું એમ. એટલે સંતોએ કુંભારામ બાપે કીધું, ગમે એ સંતની વાત લ્યો તમે, એક જ વાત બતાવે છે કે બીજાથી મેળ નહીં પડે તો એના માટે હું ધ્યાન ખપશે, ભજન ખપશે, એ ગુરુ બતાવે. બાપુ કુંભારામે કહ્યું, સદગુરુની સેવા કરતા ધરતા હરીને ધ્યાન, ધ્યાનમાંથી જ જ્ઞાન જાગે, બીજા કોઈ વાત ન કહી દો. જો ધ્યાન ધરો ને તો જ જ્ઞાન થશે, અંધારા માટે અજ્ઞાન. શ્વાસે ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુનો પ્રતાપ. પણ આવી રીતે રહેવું પડે, આમ કરવું પડે. એટલે સંતોએ આ વાણી છે, સત્સંગ છે, બેન બધી બાકી છે. આપણે બધાને કહ્યું છે, એને થોડો થોડો લાભ દઈ બોલી સદગુરુ મહારાજ.